અત્યાર સુધી આપણે WWE ની ફાઇટ ટીવીના પડદા પર જોઈ છે કે એવી જ ફાઇટ હવે અમદાવાદમાં યોજાવા જઈ રહી છે. મળતી માહિતી અનુસાર અમદાવાદમાં WWE જેવી ફાઇટ યોજાશે. તારીખ પચીસ ફેબ્રુઆરીએ વિવિધ રાજ્યોના પચીસ રેસલરો રિંગમાં ઉતરીને એકબીજાને પટકી પટકીને મારશે. આ ફાઇટનું આયોજન એસજી હાઈવે પર આવેલા કર્ણાવતી ક્લબની સામે આરએમ ફાર્મની અંદર કરવામાં આવનાર છે. પચીસ ફેબ્રુઆરીને રવિવારની દિવસે સાંજના છ વાગ્યાથી દસ વાગ્યા સુધી આ ફાઇટનું આયોજન કરાયું છે. મહત્વનું છે કે અમદાવાદના ઇતિહાસમાં પહેલીવાર આ પ્રકારની ફાઇટનું આયોજન થવા જઈ રહ્યું છે. આ રેસલિંગ ફાઇટમાં પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, ગુજરાત સહિતના રાજ્યોમાંથી લગભગ પચીસ જેટલા રેસલર આ ફાઇટમાં ભાગ લેશે. આ રેસલિંગમાં એક સાથે દસ હજાર કરતાં વધુ લોકો જોઈ શકે તે પ્રકારનું આયોજન. તો આ ફાઇટ જોવા માટે તમારે રૂપિયા બસો નવ્વાણુંથી લઈને ચાર હજાર નવસો નવ્વાણું સુધીના રૂપિયા ખર્ચવા પડશે. જેમાં WWE માં એક રેસલર બીજાને ખુરશી, લેડર સહિતની વસ્તુઓ મારે છે, તેમ આ ફ્લાય ફાઇટમાં પણ રેસલર એકબીજાને ખુરશી, લેડર જેવી વસ્તુઓ મારશે. આ ફાઇટમાં વિજેતા બનનાર રેસલરને અંદાજે છ થી સાત લાખ રૂપિયાનો બેલ્ટ આપવામાં આવશે. આ ફાઇટ જોવા માટે રાજ્યના મોટા ગજાના નેતાઓ પણ આવી શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.